Hello guys, good evening. આજનો વ્લોગની શરૂઆત થાય છે સાંજે, સાંજે નહીં પણ છ એક વાગ્યા આજુબાજુથી, પોણા છ જેવું થયું છે. અને આજે અમારી ઘરે બનાવવાના છે, હું મમ્મીની ઘરે આવી છું ને અહીંયા બનાવવાના છે પટ્ટી મરચાં અને બટેટા પૂરી. તો ચાલો આપણે આગળ આગળ શું કરીએ છીએ જોઈએ. આપણે ગયા હતા માર્કેટમાં, શાક માર્કેટમાં, ને શું શું લઈને આવ્યા છીએ એ તમને બતાવું. જો અહીંયા આવ્યા છે, મકાઈ આવી છે, મારી મોસ્ટ ફેવરિટ અમેરિકન મકાઈ, હું એની ભેળ બનાવીશ. પછી છે આપણે પાલકપુરી બનાવવાની છે, જે મારા ભાઈને બહુ ભાવે છે, તો ધાણા છે, ત્યાર પછી પાલક છે અને ત્યાર પછી છે મરચાં, પટ્ટી મરચાં બનાવવાના છે આજે, મારા ફેવરિટ, મજા આવશે. પછી મેથી તો થોડીક જ લાવી છું, કેમ કે પાલકપુરીમાં થોડીક વધારે મેથી પડી જાય ને તો ખોટું કડવી લાગે એટલા માટે. ત્યાર પછી છે લીંબુ, કારણ કે પટ્ટી મરચાંમાં લીંબુ તો જોશે જ. અને બટેટા છે. બસ આટલી વસ્તુ લઈને અમે આવ્યા છીએ અને વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. જો અહીંયા આવી ગયો છે કેનેડાથી ભાઈનો ફોન, તો મમ્મી વાત કરે છે. તો અહીંયા છે ને હું અને મમ્મી અમે બેસી ગયા છીએ ધાણા કટિંગ કરવા માટે, પાલક અને મેથી, અને બનાવવાની છે આપણે ભજીયા નથી બનાવવાના, પણ બનાવવાની છે પાલક પૂરી, એ કાલ બનાવવાની છે. અને પટ્ટી મરચા, લસણ ફોલવાનું છે, લસણ લસણ. મમ્મી હાય, જય શ્રી કૃષ્ણ. આપણે નવા નવા છે ને બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે એટલે બહુ ફાવે નહીં, પણ જેવું ફાવે એવું ચલાવી લેજો, પછી ધીમે ધીમે એમાં અપડેટ આવશે. તો ગાઈઝ, અહીંયા છે ને આપણું મિક્સર ખુલી ગયું છે અને અહીંયા મારે મરચી પીસવાની છે. પહેલાં હું મરચી પીસીશ, સાતથી આઠ મરચી છે, પીસી નાખીએ. ચાલો, સરસ મજાની આપણી પ્યુરી રેડી થઈ ગઈ છે પાલક પૂરી માટેની, એટલે ગ્રીન પૂરી કયો કે જે કયો, કારણ કે આમાં પાલક છે, મેથી છે, ધાણા છે, આદુ છે, મરચી છે, બધું જ છે. બટેટા છે ને પાણીવાળા હોય એટલે આપણે આ છે ને કોરા એકદમ કોટનના કપડામાં આવી રીતે કોરી કરી નાખવાની, એટલે મસ્ત કડકડી ચિપ્સ બને. અને અહીંયા મમ્મી બનાવે છે ખજૂર આમલીની ચટણી. ખજૂર નાખે છે, આમલી નાખી દીધી છે સરસ મજાની. અને આ બાજુ પડેલી છે આપણી પટ્ટી. ચાલો એને ચણાનો લોટ ચડાવી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે છે ને પટ્ટી મરચાંની તૈયારી કરીએ છીએ, તો બતાવું તમને શું કર્યું છે મેં. અહીંયા લીંબુ, ખાંડ અને મીઠું એ બધાને ઓગળવામાં મૂકી દીધું છે. પછી આની અંદર જશે પટ્ટી અને ચણાનો લોટ, કેમ કે છે ને ખટમીઠા હોય ને તો જ મજા આવે, મને ખટમીઠા જ ભાવે. તો ખાંડ ઓગળી જાય, જો તમને દેખાતા હશે આ ખાંડના દાણા ઓગળી જાય પછી આપણે સરસ મજાનું રેડી કરશું અને બતાવશું. પટ્ટી મરચાં મારા ફેવરિટ.
અને મિત્રો, આ જ વિડીયોમાં તમને જોવા મળશે, હું મારા મામાની ઘરે સિલ્વર બટન લઈને ગઈ હતી અને ત્યાં મામાની ઘરે બધાને બતાવ્યું હતું, એ જોજો, મજા આવશે. તો મિત્રો, હું એ તમને એક સિક્રેટ ટિપ્સ બતાવું. મેં છે ને અહીંયા લીધો છે ચણાનો લોટ અને એની અંદર આ સીટી કંઈ સંભળાવા નહીં દે, અને એની અંદર આપણે નાખવાનું છે લસણ. લસણ નાખશો ને એટલે એક નંબર ટેસ્ટ આવશે, બહુ મસ્ત ટેસ્ટ આવશે. એટલે લસણ નાખીશ, મીઠું નાખીશ, એ કેમાં જે આપણે પૂરીનું બેટર જે બનાવવાનું છે ને એની અંદર, એટલે બહુ મસ્ત ટેસ્ટ, એક વખત ટ્રાય કરજો. હવે છે ને પ્લાનમાં થોડોક ચેન્જ થયો છે. બટેટા પૂરી અને પટ્ટી મરચા કરવાના હતા, સાંજે સાથે કાંદા પૂરી પણ કરવાની છે. તો મમ્મી સુધારવા બેસી ગયા છે કાંદા. ચાલો, સોમી આવ્યો છે હો સિલ્વર બટન જોવા માટે. કેવું લાગ્યું?
મસ્ત છે. હા, ક્યાં ટીંગાડવાનું આવે?
અહીંયા લગાવશું. તું કહેતો પછી ક્યાં લગાવવું છે?
નવા ઘર નથી લગાડવાનું?
નવા ઘરે લગાવશું, પણ ત્યાં સુધી તો લગાવવું પડશે ને ક્યાંક.
ત્યાં તો બીજું આવી જાય સિલ્વર પ્લે બટન. ગોલ્ડન એ આવવાનું દસ લાખ એટલે.
બીજું ન આવે, એ તો દસ લાખે આવે ને. હવે દસ લાખની વાટ જોવાની, ત્યાં સુધી કાંઈ નહીં આવે. છે ને મસ્ત?
હલકું છે.
જય માતા, મોઢું દેખાય
હમ.
દેખાય ને? ચાલો, આપણે આવ્યા છીએ મામાની ઘરે અને કાનાભાઈને જોવું છે સિલ્વર બટન.
હાલ લે, સરસ.
તાર મોઢું દેખાય કાના?
હા,
દેખાય છે?
તો તો વસ્તુ નો આવે.
હાથે હાથે કરવી હોય ને દાઢી
મોનિકા આંટી ચકરાણી.
તો
હળવું છે.
હળવું ને કાંઈ. મને એમ કે કેવડું મોટું આવતું હશે, ત્યાં તો નાનું એવું.
પેલા કરતા નાનું થયું. પેલા બહુ મોટું આવતું.
પેલા બહુ મોટા આવતા, હવે નાના થઈ ગયા.
પેલા બહુ આમ એમથી મોટા આવતા, મોટા જેવડા આવતા.
હા, કેવું મોટું છે જો.
આમ હળવું છે. મોટી વાત કહેવાય એમ.
અઢીસો હોતન આવે.
અરીસો નો આવે.
અરીસો આવે, માથું
મસ્ત દેખાય ને.
માથું વળવાનું દે બધાય
માથે નહોતું ખુલે છે.
ખુલે કાંઈ નહીં, બટન જ એવું આવે.
છે.
આને બટન ખાલી કહેવાય.
આ ઓલા તમે વિડીયો નહીં જોતા? બધા ઓળખો, બધા યુટ્યુબ વાળા
આવું જોયું તું.
જોયું તું ને?
હોય જ આ બધું.
બસ આ જ તે
ખાધી તાર કેવી ખાવી છે? ઓલી તોડી છે તો.
દેખાય છે ને અરીસો? બસ આપણે ખાલી આ અરીસામાં કામમાં આવે, બીજું કાંઈ નહીં.
એક બે તો ના, આમ નાની વાત ન કરે, ઓફિસે લગાડી દેવો.
ઓફિસે નહીં, ઘરે લગાવશું.
ઘરે લગાવો.
બાને દઈ.
આશીર્વાદ દો, માતાજી કરે દસ લાખ થઈ જાય, એક કરોડ થઈ જાય. આશીર્વાદ તો આપો.
તને હું દઉં, હું તને દઉં લે.
વાહ, એક કરોડ તમારા થઈ જાય.
એક કરોડ અમારા થઈ જાય.
અમારા તો શું થાય?
કેવું લાગ્યું બા?
પ્રગતિ કરતા રહીએ. બોલો એવું
પ્રગતિ કરતા આશીર્વાદ આપી.
હે? તો મિત્રો, આપણું કામકાજ ક્યાં પહોંચ્યું એ હું તમને અપડેટ આપું. આપણી પટ્ટી મરચા તળાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. અત્યારે મમ્મી તળી રહ્યા છે અને આપણે થઈ ગયા ફ્રી, એટલે થોડુંક અપલોડ કરવાનું, વિડીયો અપલોડ કરવાનું એ બધું કામ કરું ત્યાં બધું થઈ જાય. અને અહીંયા હા, ચટણી આપણી રેડી છે અને હજુ આપણે બટેટા પૂરી બનાવવાની બાકી છે, તો એ બની જાય પછી જોઈએ કેવું ટેસ્ટ આવે છે, બહુ મજા આવશે. તો મિત્રો, હવે આવી ગયો છે બટેટા પૂરીનો વારો અને પટ્ટી મરચાં તળાઈ ગયા છે. હવે આપણી ચકાચક પૂરી અને કાંદી કાંદી પૂરી, બટેટા પૂરી અને પટ્ટી મરચાં તૈયાર થઈ ગયા છે, તો જમી લઈએ. જોઈ લો, કાંદી પૂરી, બટેટા પૂરી છે, પટ્ટી મરચાં છે, છાશ છે અને ચટણી છે.
અરે દીકરી.
ચાલો, આપણું ઠીક શેક તૈયાર થાય છે. તો છે ને પટ્ટી મરચાં ખાધા પછી આપણે ટાઢો ટાઢો કોઠો કરવા લઈ આવ્યા થીક શેક. એક છે સીતાફળ, આ છે વેનીલા અને આ છે સ્ટ્રોબેરી. કલર તમે દેખાય નહીં, આછો પિંક છે. ચાલો હવે ઝાપટી લઈએ. આઈ રે આલ્યો.
હા.
તો મિત્રો, આજના વ્લોગનો એન્ડ પણ આપણે અહીંયા જ કરી દઈએ છીએ. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. જો અહીંયા પાછળ ભગવાનનું મંદિર છે, કેટલું મસ્ત છે, એનું તોરણ જુઓ તમે. ચાલો બાય બાય. જો તમને એમના અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.